જૂનાગઢમાં ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રીના મેળાને લઈ આપા ગીગાના ઓટલા દ્વારા અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું.
ગઈકાલે 2 તારીખથી જેમ જાહેરાત આપા ગીગાના ઓટલા દ્વારા કરવામાં આવેલ હતી, ગઈકાલે બપોરે 12:39 મિનિટથી બ્રહ્મ મુહૂર્તમાં શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા અન્નક્ષેત્રનું શરૂઆત કરી દેવામાં આવેલી છે. જે અન્નક્ષેત્ર આવતા શનિવાર સુધી બપોર સુધી અવિરતપણે સંપૂર્ણપણે ચાલવાનું છે. આ અન્નક્ષેત્રની અંદર શુદ્ધ ઘીની અંદર રોજ 2 મીઠાઈ, 2 શાક, દાળ, ભાત, ફરસાણ, રોટલી આવી અનેક પ્રકારની વસ્તુઓ દ્વારા લોકોને વધારેમાં વધારે અમે સેવા કરી શકીએ એના માટેનો અમારો પ્રયત્ન છે. તો આપ સૌના માધ્યમથી પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો દ્વારા આજે ખૂબ સારી રીતે આ અન્નક્ષેત્રને યોગ્ય રીતે યોગ્ય સ્વરૂપે જે જાહેરાતો દ્વારા લોકોને અહીંયા વધારેમાં વધારે પ્રસાદ લે એનો પ્રયત્ન કરવામાં આવે એનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ.
ખાસ તો બાપુ, શિવરાત્રીના દિવસે શું હશે?
મહાશિવરાત્રિના દિવસે સવારથી લઈ અને સાંજ સુધી જનરલ અન્નક્ષેત્ર તો હોય, પરંતુ સાથે સાથે સવારથી લઈ અને રાત્રે 12 વાગ્યા સુધી સંપૂર્ણપણે ફરાળ. તો ફરાળની અંદર આશરે 3.5 ટન આસપાસ શ્રીખંડ, રાજગરાના લોટનો શીરો, સામાની ખીર, રાજગરાના લોટની રોટલી, સૂકી ભાજી, સામાની ખીચડી, બટેટાની વેફર, ચવાણું, આવા અનેક પ્રકારના વધારેમાં વધારે લોકોને અમે આ મહાપ્રસાદનો લાભ આપી શકીએ એના માટેનો અમારો પ્રયત્ન છે. અને આપ સૌના માધ્યમથી પરમ કૃપાળુ ભવનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, દ્વારકાનો ધણી મા બહુચરાજી અને આપા ગીગાના આશીર્વાદ દ્વારા આ અન્નક્ષેત્ર ચાલે છે. આ અન્નક્ષેત્રની અંદર કરતા હરતા સમાહરતા કોઈ છે નહીં, ભગવાન દ્વારા અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે અને એમનો જ મહાપ્રસાદ આપવામાં આવે છે. તો આપના માધ્યમથી ફરી પુનઃ વિનંતી સાથે કહીએ છીએ કે વધારેમાં વધારે સાધુ સંતો, મહંતો, અભ્યાગતો અને અઢારેય કોમના લોકો, વડીલો, માતાઓ, બહેનો, ભાઈઓ સૌ મહાપ્રસાદ લેવા પધારો. અસ્તુ. આપા ગીગાની જય. સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુની જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.